ભગવાને બહુ મસ્ત જીવન આપ્યું છે. તમે સવારના પોરની અંદર ચાલવા માટે જાઓ, રોજ અડધો કલાકથી કલાક તમે પ્રોસેસ કરો તો તમને ફાયદાકારક રહે. એમનું કારણ કે આપણે આપણા જીવન માટે કરવાનું છે, આપણે બીજા માટે કાંઈ નથી કરવાનું. આપણે માત્ર ને માત્ર આપણા જીવન માટે કરવાનું છે. આપણા માટે જો આપણે આળસ કરશું તો બીજા માટે તો આપણે શું કરી શકવાના? આપણે આપણા માટે સવારે વહેલા ઉઠીને ચાલવાનું છે. આપણે આપણા માટે જો કંઈ નથી કરવાના તો બીજા માટે તો આપણે શું કરી શકવાના? માટે મિત્રો, વહેલા ઉઠી અને મોર્નિંગની અંદર ચાલવા માટે નીકળી પડજો, કારણ કે સ્વાસ્થ્ય જ આપણી સર્વશ્રેષ્ઠ મૂડી છે. આપણું સ્વાસ્થ્ય આપણી સર્વશ્રેષ્ઠ મૂડી છે. આપણું સ્વાસ્થ્ય સારું નહીં હોય તો આપણે આપણું કાર્ય પણ ના કરી શકવાના અને બીજાનું કાર્ય પણ આપણે નથી કરી શકવાના. આપણે આપણા સ્વાસ્થ્ય માટે ચાલવાનું છે, આપણે આપણા સ્વાસ્થ્ય માટે દોડવાનું છે, આપણે આપણા સ્વાસ્થ્ય માટે બધી જ એક્ટિવિટી કરવાની છે. બધી એક્ટિવિટી કરવા ઉપરાંત આપણે જ્યારે જ્યારે આપણા સ્વાસ્થ્ય માટે કંઈક ને કંઈક કરવા માટે મંડાણ કરી ત્યારે આપણા ગ્રુપની અંદર આપણા મિત્રો આપણી સાથે જોઈન થતા હોય અને જ્યારે આપણા મિત્રો આપણી સાથે જોઈન થાય ને ત્યારે એમનો આનંદ કંઈક અલગ હોય છે. માટે મિત્રો, આપણે આપણા સ્વાસ્થ્ય માટે કાર્ય કરવાનું છે, આપણે આપણે બીજા માટે નથી કરવાનું. વહેલા ઉઠી જઈએ, દોડીએ, યોગાભ્યાસ કરીએ, વિદ્યાભ્યાસ કરીએ મિત્રો, તો જે સવારના પોરમાં જે કાર્ય થાય એ લાજવાબ હોય છે, એમનો કોઈ જવાબ ના હોય. માટે વિશેષપણે કરી અને સવારની અંદર આપણે વહેલા ઉઠી અને આ એક્ટિવિટીમાં આપણે જોડાઈએ. આપણે જેટલું આપણા સ્વાસ્થ્ય માટે કરશું ને એટલું આપણા માટે ફાયદાકારક રહેશે. અને દુનિયાની અંદર મોટામાં મોટું સુખ છે આપણું સ્વાસ્થ્ય. આપણું સ્વાસ્થ્ય સારું હશે ને તો આપણે ઘણું બધું કાર્ય કરી શકશું. આપણું સ્વાસ્થ્ય સારું નહીં હોય ને તો આપણે કંઈ કાર્ય નહીં કરી શકીએ. આ એક નિર્વિવાદ છે. જેટલું આપણું સ્વાસ્થ્ય સારું રહેશે, જેટલી આપણી એક્ટિવિટી સારી રહેશે, જેટલી આપણી ફિટનેસ સારી રહેશે, એમાં આપણને આનંદ વિશેષ મળશે. દુનિયાની અંદર જો કોઈ સારામાં સારો અને સાચો આનંદ હોય તો એ આપણી ફિટનેસ છે. ફિટનેસની બાબતમાં આપણે જો ઊણા ઉતરશું ને તો આપણને સુખ અને આનંદ નહીં આવે, અને સુખ અને આનંદ નહીં આવે તો આપણી ફિટનેસ સારી નહીં હોય. જેટલી આપણી ફિટનેસ સારી, જેટલી આપણી એક્ટિવિટી સારી, એટલો જ આપણને આનંદ આવશે. એટલા માટે આપણે સવારે વહેલા ઉઠી અને એક્ટિવિટીમાં પ્રવૃત્ત થઈ જવું. એમાં ક્યારેય પણ આળસ ન કરવું. જ્યારે આળસ છે ને સૌથી મોટો આપણો દુશ્મન છે. આળસનો ત્યાગ કરશું ને ત્યારે જ આપણને આનંદ મળશે અને એ આનંદ આપણો શાશ્વત આનંદ રહેશે, કાયમી આનંદ રહેશે. કારણ કે આળસનો ત્યાગ કરશું ને તો જ આનંદ મળશે. આળસનો ત્યાગ કરશું તો જ આપણને આનંદ મળશે. અને આળસનો ત્યાગ કરી સવારે મોર્નિંગ વોકમાં ઉઠી અને આપણી ફિટનેસ માટે આપણે ધ્યાન આપવાનું છે. આપણી એક્ટિવિટી એટલી મજબૂત હોવી જોઈએ કે એમના માટે રોજ આપણે 1થી 1.5 કલાક આપી જ દેવાનો. એમાં કોઈ શંકાને સ્થાન નહીં. એના માટે કોઈ પણ આપણે કોઈ બાનું નહીં, કોઈ બતાવવાનું નહીં. જેટલો આપણો આળસનો ત્યાગ કરશું એટલો આપણને વધુ આનંદ આવશે અને વધુ આનંદ આવશે એટલે આપણને વધુ મોજ આવશે.